શહેરાનગરમાં અણિયાદ ચોકડી વિસ્તારમાંથી જે બાઇક ચોરી થઈ હતી તેનો ભેદ shehara પોલીસે ઉકેલી કાઢવામાં એમને સફળતા મળી છે. પોલીસે શેખપુર ગામે રહેતા એક ઈસમ સામતસિંહ રાઠોડને આ મામલે અટકાયત કરીને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. shehara police મથકના પીઆઈ રાહુલ રાજપૂતને બાતમી મળી હતી કે shehara police મથકમાં જે બાઇક ચોરીનો ગુનો નોંધાયો હતો તેની ચોરી શેખપુર ગામના મુવાડી ફળિયામાં રહેલા સામતસિંહ જુવાનસિંહ રાઠોડે કરી હોવાની વિગતો પ્રાપ્ત થઈ હતી અને આથી પોલીસની ટીમના માણસોએ શેખપુર ગામે જઈ સામતસિંહની પૂછપરછ કરી હતી અને તેમને ચોરી કરેલી બાઇક અન્ય એક ઈસમના ઘરે મૂકી રાખી હોવાની વિગત જણાવી હતી. પોલીસે ત્યાં તપાસ કરતા એક નંબર વગરની ચોરી કરેલી બાઇક મળી આવી હતી અને પૂછપરછમાં આરોપીએ શહેરાનગરની અણિયાદ ચોકડી પાસે આવેલી એક બેંક પાસેથી આ બાઇકની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આ મામલે શહેરા પોલીસે આરોપીની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નમસ્કાર.